સુરતમાં હત્યાના વધી રહેલા બનાવો વચ્ચે લિંબાયતમાં સંજય નગર ખાતે યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી દેવાતા ચકચાર મચી ગઈ હતી. સુરતમાં ઘણા સમયથી હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના લિંબાયતમાં હત્યાની ઘટના બની હતી. લિંબાયતના સંજયનગર વિસ્તારમાં સુદામા પાટીલ નામના યુવકની હત્યા કરાઈ હતી. અજાણ્યાઓએ જાહેર રોડ પર જ યુવાન સુદામા પાટીલ પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. તો હત્યા કરી હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. બનાવને લઈ યુવાનની લાશને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. પોલીસને હત્યાનો ગુન્હો નોંધી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
હા, લિંબાયતના સંજયનગર સર્કલની બાજુમાં સર્વિસ રોડથી થોડે અંદર એક મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં મરણ જનાર સુદામભાઈ પાટીલ કરીને છે અને આગળની તપાસ, આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે અને પોલીસ હાલ ઘટના સ્થળ ઉપર છે.
ઘટના કેટલા વાગ્યાની છે અને ક્યારે મારપીટ થઈ?
ઘટના લગભગ 2 વાગ્યાની સરાઉન્ડિંગની છે.
મરણ જનાર શું કરતો હતો કંઈ?
એ હાલ તપાસ ચાલુ છે.
કેટલા લોકો દ્વારા મારવામાં આવ્યો અને
એ ડેડ બોડીને મોકલી આપી છે સ્મીમેર હોસ્પિટલ. પીએમ નોટના આધારે, પીએમના આધારે ખબર પડશે કે કઈ રીતનું હતું.
હત્યા કરવાનું કારણ શું હતું?
હાલ હજી તો જસ્ટ પોલીસ પહોંચી છે થોડી વાર પહેલાં, એટલે આરોપીની ટૂંકમાં ફરિયાદ ડ્રાફ્ટ થઈ હતી, વિગતે ખબર પડશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.